સૌથી પહેલો મારો સવાલ એ છે કે હું એક એક્સપિરિયન્સના સાથે શરૂઆત કરું. હું જ્યોતિષશાસ્ત્રમાં માનું છું, પણ એ હદનું નહીં કે પછી હું મારા બધા જ ડિસિઝન્સ એના ઉપર જ બેઝડ રાખું. હું તમને એક એક્ઝામ્પલ આપું. જ્યારે હું નાઇન્થમાં હતો ત્યારે મારા ફેમિલીમાં નજીકના રિલેટિવ્સમાં 5-6 જ્યોતિષ છે. એટલે મમ્મી નાઇન્થમાં મને બતાવવા માટે લઈ ગઈ કે ભાઈ, આની કુંડળી જોઈ આપો અને કહો કે શું હવે આગળ કયા ડિરેક્શનમાં જઈ શકાય. ત્યારે એમને કહ્યું કે જે પણ ડિસિઝન લો એ પ્રકારે લેજો કે સાયન્સની સ્ટ્રીમમાં જઈ શકાય. મને એવું ખબર હતી કે જો હું સાયન્સ લઈશ તો હું આજ સુધી ટ્વેલ્થમાં જ હોત, એટલી ખરાબ પરિસ્થિતિ હતી. એટલે ટેન્થ વખતે બહુ જ જીદ કરવામાં આવી કે સાયન્સ પર વધારે ફોકસ કરો, મેથ્સ પર વધારે ફોકસ કરો. ટેન્થમાં મારા સારા પર્સન્ટેજ આવ્યા. એના પછી એક હજુ જ્યોતિષના પાસે લઈ જવામાં આવ્યો. એમને મને ત્યારે એવું કહ્યું કે કોમર્સ બિલકુલ નથી લેવાનું, આર્ટ્સના તરફ બિલકુલ નથી જવાનું, મિકેનિકલ એન્જિનિયરિંગ કરવાનું છે આપણે, એટલે હવે બધા ડિસિઝન એ પ્રકારે લેજો. મેં કોમર્સ લીધું, એના પછી મેં એલએલબી કર્યું, એના પછી મેં એલએલએમ કર્યું. આ બંને કર્યા પછી મને ફરી જ્યોતિષ પાસે લઈ જવામાં આવ્યો. એમણે મને કહ્યું કે હવે જ્યારે એલએલબી કરી લીધું છે તો આપણે જજ બનવાનું છે અને સુપ્રીમ કોર્ટના આપણે જજ બની શકીશું, એટલા સરસ આપણા યોગ છે. એટલે પછી હું આરજે બની ગયો. તો હવે મારો પ્રશ્ન એ છે કે જેટલું પણ જ્યોતિષે કહ્યું મેં બિલકુલ પણ માન્યું ના, હવે છતાંય હું આજે પોડકાસ્ટ કરી રહ્યો છું. તો પછી આજે જ્યોતિષશાસ્ત્ર છે એ ખરેખર એક્ઝિસ્ટ કરે છે કે પછી ખાલી ખાલી કોઈએ મને કહી દીધું હતું?
એક્ઝિસ્ટ તો ડેફિનેટલી કરે છે, જે કદાચ આપણે પોડકાસ્ટના અંતમાં તમને અને દર્શક મિત્રોને ખ્યાલ આવી જ જશે.
બરાબર.
અને વાત જે આપે કરીને, જ્યોતિષમાં ઘણા મિથ્સ આ જ થઈ ગયા છે. ઇવન પબ્લિકની વાત કરું કે જ્યોતિષ જે કન્સલ્ટન્ટ છે એમની વાત કરું, જેમણે આપને કીધું ને એ ખોટું સાચુંમાં હું નથી જતો.
ઓકે. હમ હમ
હું વે જે કીધો ને એ યોગ્ય નહોતો, પ્રોપર નહોતો. કેવી રીતે? તમને હવે હું એક્ઝામ્પલથી જ કહું કે તમારી એજ પ્રમાણે હું જાઉં તો તમારે અત્યારે થોડા જ વર્ષો પહેલાં તમે ગ્રેજ્યુએશન પાસ કર્યું હશે, બરાબર?
કરેક્ટ.
તો છેલ્લા 60 વર્ષ, 60 વર્ષથી તો ભારત આઝાદ છે, તો છેલ્લા 60 વર્ષમાં મેડિકલ કે એન્જિનિયરિંગમાં ના એડમિશન થયું એકે વર્ષ હશે?
ના.
દરેક વર્ષે એડમિશન થતા હશે.
હમ
તો 60 વર્ષ મેં કેમ કીધા? કારણ કે એમાં 2 વાર શનિની આખી સાયકલ પૂરી થાય, 5 વાર ગુરુની આખી સાયકલ પૂરી થાય અને મંગળ સૂર્યને વાળા તો 60 વાર પૂરી થાય. એટલે બધા ગ્રહોના કોમ્બિનેશનવાળા ડૉક્ટર હોય, બધા જ કોમ્બિનેશનવાળા એન્જિનિયર હોય, એ કોમર્સ હોય ને આર્ટ્સ હોય.
હમ
એટલે જ્યોતિષ ક્યારે એવું નથી કહેતો કે તમારે આ ભણવું જોઈએ.
ઓકે.
જ્યોતિષ એવું કહે છે કે તમે આ ભણીને શું અને કેવી રીતે કરી શકશો.
અચ્છા, ખરા જ્યોતિષ એવું કે છે.
હા, જ્યોતિષ શાસ્ત્ર એના માટે બન્યું છે કે હું તમને એવું કહી શકું કે તમે એન્જિનિયર છો તો એન્જિનિયરિંગ આવી રીતે એપ્લાય કરવામાં તમારા માટે વધારે સાનુકૂળ રહેશે.
ઓકે. હા. હમ
કારણ કે તમે જુઓ કે આર્મી છે તો આર્મીની અંદર બધા જ પ્રકારની કુંડલીવાળા મળશે તમને, પણ જે કેલ્ક્યુલેટિવ હશે ને એ કદાચ ફિલ્ડ પર નહીં હોય, એ પ્લાનિંગવાળા સેક્ટરમાં કામ કરતો હશે.
હમ
અને જેનામાં એગ્રેસિવ મંગળ સૂર્ય હશે ને એ ફિલ્ડવાળા કામમાં કરતો હશે.
ઓકે. અચ્છા.
એટલે તમે કોઈ નાની વાત કરીએ આપણે કે રિક્ષા, તો આપણા અમદાવાદમાં કેટલા બધા રિક્ષાવાળા ભાઈઓ છે, તો રિક્ષાવાળા ભાઈઓમાં પણ ગુરુ પ્રભુત્વવાળા હશે, દરેક કુંડળીઓ હશે, પણ તમને વ્યક્તિગત પ્રમાણે ખબર પડશે.
હા
જેનો સૂર્ય સ્ટ્રોંગ હશે ને એ એમનો લીડર્સ હશે. પેલા 5-10 રિક્ષાવાળા ભેગા થયા હોય મિત્રો અને પેલો જા તું ચા લઈ જાય, તો એ જે દરેક ફિલ્ડમાં આવું હોય છે.
હા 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 હા.
તો સૂર્ય હશે એ જે તે ફિલ્ડમાં એ લીડરનું કામ કરશે, એ ફિલ્ડની અંદર રહીને એ એગ્રેસિવલી એ કોઈક લાઈન આપવાનું કામ કરશે.
હમ
ગુરુ હશે એ જ્ઞાન, ઘણા આપણા મિત્રો ના હોય, જો હું તને સમજાવું, એક વાત કહું તને સમજાવું, એ જે સમજાવવાળા પ્રોસેસ બધા ગુરુવાળા.
હમ. અચ્છા.
એટલે કુંડળીમાં જોઈને તમે જે પણ હવે ભણવામાં અમે વિદ્યાર્થીઓને એવું શીખવાડીએ કે ભણવામાં તમે ગમે તે ભણી શકો અને બધા વ્યક્તિ બધું જ ભણી શકે.
ઓકે.
ભણ્યા પછી તમે કેવા એ ફિલ્ડના કામ કરશો એ બહુ મહત્ત્વનું છે. ડૉક્ટર બન્યો તો હવે ડૉક્ટરની ડિસ્પેન્સરી કે હોસ્પિટલ કેવું હશે, શુક્ર પ્રધાન હશે તો તમને આમ આખું હોસ્પિટલ ઝગમગ હશે, એકદમ 2-4 રિસેપ્શનિસ્ટ હશે, એમના બધા બધો પરફેક્ટ કામ હશે, બરાબર છે.
હમ. <laughs> હા.
સૂર્ય હશે ને ડૉક્ટરના પણ યુનિયન્સ હોય છે, તે એમાં જતો રહેશે, એ વોટ્સએપ ગ્રુપ બનાવશે, એ કહેશે કે ભાઈ આપણે આમ કરવાનું, આપણે આવું કરવાનું, આપણે આવી ડિમાન્ડ મૂકવાની યુનિયનમાં, આ બધું કામ કરતા હશે.
હમ હમ હમ
એટલે તમે એવું ન કહી શકો કે આવું ભણો, તમે એવું કહો છો કે આ ભણવું તમારા માટે યોગ્ય છે, આ ભણીને તમે આવું કરશો તમારા ગ્રહ પ્રમાણે.
હમ.
સૂર્ય હશે તો ભાઈ તમે લીડરશીપમાં જશો, એટલે જે બી ભણતું લીડરશીપ જ કરવાનું, મેનેજમેન્ટ જ કરવાનું છે.
બરાબર.